કામ એવું હતું ભાઈ, કારણ કે આપણે આવ્યા હતા મસ્ત મજા નાવા, પણ નાવાનું કેન્સલ થઈ ગયું, કારણ કે ભાઈ ટાઈટ હોય ને. તો મિત્રો ભાઈ, આ છે આપણા નવા ઘર બનાવેલા છે, કમ્પ્લીટ 4 ઘર છે. અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું હોય ને તો એક જ છે લાલો. અને ભાઈ ફૂલ મસ્ત મજાનું મૂવી છે ગુજરાતી.
છે.
કેટલો કેટલો થાય છે આમ રિયલ હોય એ જ તી.
4, 4.5 થઈ જાય. 4, 4.5 થઈ જાય.
હાલો એડો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે નવા બ્લોગમાં.
कौन है ये लोग?
Sorry, hello YouTube family, good morning, જય માતાજી, સ્વાગત છે નવા બ્લોગની અંદર. ભાઈ મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને બહુ ભાઈ ઘણા દિવસ થઈ ગયા છે, તો ભાઈ બ્લોગ નહોતા આવતા એટલે ભાઈ સોરી, પણ આમાં કામ જ એવું છે આપણી પાસે એટલે બ્લોગ ડેલી આવી જ ન શકે, કારણ કે ભાઈ થાકી જાય ને તમને ખબર જ છે. અને ખાસ વાત જણાવી દઉં, આપણે પહેલાં જે કપામાં હતા ત્યાંથી વહી આવ્યા છીએ ને અહીંયા થઈ ગયું છે આપણે કમ્પ્લીટ 8 જમણ થઈ ગયા છે. 8 દિવસ પછી પાછો આજે બ્લોગ આવ્યો છે, કારણ કે તમારા બધાની ડિમાન્ડ બહુ ફૂલ હતી ભાઈ,
समझ रहे हो?
કોમેન્ટો આવતી હતી, એટલે મેં કીધું આજ છે ને બ્લોગ સ્ટાર્ટ કરી અને ભાઈ ઘરની પડખે જ વીણીએ છીએ. તો આવ્યા છીએ ઘરે, પણ આવ્યા હતા કામે, પણ એ કામ થયું નહીં. કામ એવું હતું ભાઈ, કારણ કે આપણે આવ્યા હતા મસ્ત મજા નાવા, પણ નાવાનું કેન્સલ થઈ ગયું, કારણ કે ભાઈ ટાઈટ હોય ને એટલે આળા ચડી ગઈ એટલે બંધ કરી દીધું. નાવાનું તો બંધ થઈ ગયું છે. અને અત્યારે ભાઈ પાછા આપણે ઘરે આવી ગયા છીએ, 1:30 વાગી ગયો છે ને 2 વાગે આપણે કામે જવાનું છે. તો મેં કીધું વ્લોગ બનાવી તમને બધાને થોડી ઘણી અપડેટ આપી દઉં. આપણે પહેલાં હતા ત્યાંથી વહી આવ્યા છીએ ને અત્યારે બીજા ગામ આવી ગયા છીએ, ત્યાં પણ 8 જમણ થઈ ગયા છે. તો અહીંયા પણ હવે આપણે કદાચ ને મહિનો કપાલ છે, પછી વૈયા જાઉં પાછા ઘરે, આપણા નવા ઘર બતાવી દઉં. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહ્યો, નવું ઘર બતાવી તમને, જે આપણે રહીએ છીએ ને અત્યારે બીજા ગામ આવ્યા હતા ત્યાં અમે નવા ઘર બનાવ્યા છે મસ્ત મજાના, એ તમને બતાવી દઉં. તો મિત્રો ભાઈ આ છે આપણા નવા ઘર બનાવેલા છે, કમ્પ્લીટ 4 ઘર છે. સામેથી શરૂઆત થાય, બીજું, ત્રીજું અને અહીંયા ચોથું. તો 4 ઘર બનાવેલા છે મસ્ત મજાના, એ પણ બંગલા ટાઈપ.
વાહ ક્યા!
કારણ કે ભાઈ અત્યારે તો અહીંયા જો આવી રીતના જ હોય બધા, ઠંડીનો માહોલ હોય એટલે આવા ઘર બનાવવા જ પડે ભાઈ. અને મસ્ત મજાના છે, કે વાંધો નથી એવો બધો, આમ તો સારા જ કહેવાય અત્યારે ભાઈ છે ને, કારણ કે ઠંડીના માહોલમાં બહાર આમને હોવું ને એની કરતાં થોડું ઘણું ટેકો હોય ને એટલે વાંધો ન આવે, એટલે ડાયરેક્ટ પવન ન આવે. અને બાકી તો બધી આવી રીતના જ છે. જો ગેસના ચૂલા પીડ્યા છે, બાટલા છે, આપણા ચૂલા છે ને આ આપણું નવા ઘર છે. બાકી તો પંખો બંખો બધી સુવિધા આપણી પાસે કમ્પ્લીટ જ હોય.
છે. પંખાની સુવિધા છે, ખાટલા છે. બાકી જો બધું આવી રીતના છે ને આ આપણો કપા છે, આપણે વીણી લીધું છે. અને અહીંયા માતાજીની સ્થાપના કરી છે આપણે. થોડો ઘણો સાયો નથી પણ વાંધો નહીં. ને આ છે અમારા અશ્વિનભાઈ. અશ્વિનભાઈને અમે છે ને નાવા આવેલા હતા પણ
બેન રાખ્યું નાવાનું, આમાં કેમ નાવું?
કેન્સલ થઈ ગયો ભાઈ.
Cancel cancel.
એવું છે. આળા સડે છે અને ટાઈટ આવે છે ફૂલ ગજબ લેવલની. આમ તો અત્યારે થોડો ઘણો પાછો સૂરજદાદાનો થોડો તડકો છે એટલે વાંધો નહીં, પણ તોય એટલી ટાઈટ વાય છે. કુંડીમાં પાણી જોવા ગયા ને તો બંધ કરી દીધું. હાથ ધોઈ લીધા, મેં કીધું હાલો હવે નવાઈ ગયું. બાકી તમારે કેવી ટાઈટ પડે છે એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને ભાઈ ખાસ વાત જણાવી દઉં, અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું હોય ને તો એક જ છે લાલો. અને ભાઈ ફૂલ મસ્ત મજાનું મૂવી છે ગુજરાતી, તમે બધા જોવા ન જાવ ને તો જોઈ લેજો. આપણી પાસે તો ટેમ નથી, બાકી આપણે તો જોઈ આવી, કારણ કે કપામાં છીએ અને અહીંયા કે ટોકીસ છે અને ટોકીસ બહુ આઘા પડે છે, એટલા માટે આપણે જ ક્યાંય ગયા નથી. તમારી પાસે ટેમ હોય તો જોઈ આવજો, ગુજરાતી ફિલ્મ છે મસ્ત મજાનું, તો બધા તમે જોઈ આવજો. જે જે જોઈ હોય એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને અત્યારે તો હવે આપણે જવાનું છે પાછું આપણે કપાઈએ, કારણ કે ઘર છે ને ત્યાંથી થોડોક જ આગો છે એટલે આવી ગયા. બાકી તો નકર આઘા હોય તો ત્યાં અહીંયા તો કંઈ ઘરે આવવાનું ન હોય એવું છે ભાઈ. તો તમને અમારા ઘર કેવા લાગે ખાસ કોમેન્ટ કરી દેજો. બાકી તો કપામાં ભાઈ બધાને આવા જ ઘર હોય, જે જે કપામાં ગયા હોય એને ખબર જ હશે. બાકી થોડી ઘણી આજ મેં કીધું તમને બધાને અપડેટ આપી દઉં, એવી રીતના છે ભાઈ. અને બાકી બધા છે અત્યારે થોડાક આઘા છે ને અમે એવા તો ના હોય, તમને ખબર જ છે, તો એવું છે ભાઈ. અને આ છે અમારો બધો ઇલેક્ટ્રિકનો સામાન. અને અહીંયા તો ઢગલા પીડ્યા હોય ચાર્જરના, ત્રણ બોડિયામાં છે, બે હેઠા પીડ્યા છે, એક બે જો અહીંયા છે હજી. ઠીક ભાઈ, આવી રીતના હોય છે બધું. કપામાં તો શું હોય ભાઈ, હાજે ચાર્જિંગ કરવાનું હોય. અને આ છે મસ્ત મજાની કડવી બદામ છે, એટલે ઓલી બદામ નથી હો, પાછી કડવી છે. સાયો પાછો સારો હોય. બે ત્રણ ગાડા પીડ્યા છે આપણી પાસે, આવી રીતના બધું છે. અને આ છે ભાઈ ગુજરાતી લેંગ્વેજમાં આને કહેવાય મેળો, વાસણ હુકવવા. અને આમ ખાટલીને એવું પડ્યું છે, પણ અહીંયા વધારે પડતા હમી જાય ને એટલે આમાં મેળો બનાવી નાખીને મેળા માથે ઠામડા રહી જાય મસ્ત મજાના, એવું છે. તો અત્યારે તો હવે પાછા આપણે let's go કપા વીણવા. તો આજનો બ્લોગ અહીં પૂરો કરી દેવો છે. હવે તમને બધાને ત્યાં મળાવું, પછી બ્લોગ પૂરો કરી નાખી. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ખાસ આપણી ચેનલમાં 1000માં થોડા ઘણા સબસ્ક્રાઈબર ઘટે છે, તો ફટાફટ કમ્પ્લીટ કરાવો. અને હાલો હવે મળીએ કપાઈએ જઈને. મસ્ત મજાના આ કપા છે આપણો ભાઈ, બધો આવો જુઓ તમે.
ને હુતા છે મેહુલભાઈ. મેહુલભાઈ બધા ઘણા ખરા ભાઈ છે ને, ઘણા દિવસથી અપડેટ આપી નહીં. એ જોવે છે ફિલ્મ. એની એક છે ને ભાઈ, સાંજે હે ને હુવે ને ત્યાં સુધી ચાલુ હોય, પણ હાથમાં ફોન પડી જાય ને ત્યાં સુધી જોવાનું, એટલી ઊંઘ આવતી હોય. તો હું મેહુલભાઈ, શું કહેવા, કપા કેમ છે?
કપા હારો છે.
કેટલો કેટલો થાય છે? આમ રિયલ હોય એ જ તી.
4, 4.5 થઈ જાય. 4, 4.5 થઈ જાય.
વાહ ભાઈ, જોયું તમે, એટલો કપા થાય છે આપણે. તમારે કેટલો કેટલો થાય છે એ ખાસ કોમેન્ટ કરી દેજો આપણને. બાકી અમારે જો એટલો એટલો થાય છે, 4થી 4.5, 4ની રેન્જ તો કાયમિક હોય જ તે. બાકી આવો આવો ધીમો ધીમો કપા છે. જો આવું છે આમ ને હેડામાં થોડોક ઓછું છે, બાકી આમ અંદર છે ને ભાઈ ફૂલ વીણી છે, આવી રીતના છે. બાકી બધા હજી ભાઈ છે ને ઉતા છે. 1:30 વાગ્યો છે, 1:30થી 1:45, 2 વાગે કામે ચડવાનું, 12:30 ખાઈ આવવાનું, 2 વાગે કામે ચડવાનું અને 6 વાગે બંધ કરવાનું, ત્યાં સુધી કામ કરવાનું. આ આપણો કામ કરવાનો ટાઈમ છે. તો બાકી તો કાંઈ નહીં ભાઈ. હવે તો ભાઈ આવો કંઈક આપણા ઘર હતા અને થોડી ઘણી અપડેટ તમને આપી છે બધાને. તો ખાસ બધા કોમેન્ટ કરજો આપણા ઘર કેવા લાગ્યા છે. અને ભાઈ 1000માં થોડા ઘણા સબસ્ક્રાઈબર ઘટે છે તો ફટાફટ પૂરા કરાવી દો. તો હાલો મળી નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. અને ખાસ હવે જોઈએ છીએ, ટ્રાય કરશું કાયમિક વ્લોગ આવે ડેલી. તો બસ આજનો વ્લોગ અહીં પૂરો કરી, મળીએ નવા બ્લોગમાં.